નમસ્કાર સર્વ દર્શક શ્રીઓ, રાહુએ રાશિ પરિવર્તન કર્યું છે એ તમારા જીવનમાં કેવો પ્રભાવ આપશે તે જોઈએ. રાહુ એક આસુરી શક્તિ ધરાવનાર ગ્રહ છે અને રાહુ જો કૃપા કરે તો દરેક વ્યક્તિનો બેડો પાર પણ થઈ જાય છે. જેનો રાહુ પાવરફુલ હોય અને રાજનીતિમાં અથવા તો આટીગુટીમાં કોઈ પૂગતું નથી. તો તમારો રાહુ કેવો છે એ તમારી જન્મકુંડળીમાં તમારે જોવાનું હોય. પણ અત્યારે ગોચરમાં મીનમાંથી કુંભ રાશિમાં રાહુ છે એ પાછળ આવે છે, વક્રી ચાલે છે, એ આગલી રાશિમાં ક્યારેય ન જાય, પાછલી રાશિમાં આવે છે. એટલે મીન રાશિમાંથી કુંભ રાશિમાં પ્રવેશ કર્યો. તારીખ છે 18/5/2025, એટલે કે આજના દિવસે આ રાહુએ રાશિ પરિવર્તન કર્યું છે. તો મેષ રાશિને લાભ સ્થાનમાં રાહુ મહારાજ બિરાજમાન છે. તો લાભ સ્થાનનો રાહુ છે એ અનેક પ્રકારે સિદ્ધિ આપે, વાણી દ્વારા સફળતા આપે, રાજકીય ક્ષેત્રે ઉચ્ચ પદ આપે અને એ ઉપરાંત મનની મનોકામના પૂર્ણ મેષ રાશિના વ્યક્તિને રાહુ મહારાજ કરાવશે. વૃષભ રાશિનું જોઈએ તો દસમા સ્થાનમાં રાહુ મહારાજ બિરાજમાન છે. દસમું સ્થાન કાર્યક્ષેત્રનું રહેલું છે, એટલે કોઈ પણ પ્રકારે તમે બિઝનેસની શોધમાં હો, નોકરીની શોધમાં હો અથવા તો કોઈ પણ ઉચ્ચ પદ તમારે તમારા વ્યવસાયમાં જોતું હોય, બઢતી જોતી હોય, ટ્રાન્સફર જોતું હોય, તો એ બધુંય તમને રાહુ મહારાજની કૃપાથી પ્રાપ્ત થશે. એ દસમા સ્થાનમાં રાહુ છે એ વૃષભ રાશિને પણ સારું ફળ આપશે. મેષ અને વૃષભ બે રાશિ માટે રાહુ છે એ ઉત્તમ ફળ લઈ અને આવી રહ્યા છે. મિથુન રાશિમાં રાહુ મહારાજ ભાગ્ય સ્થાનમાં એટલે કે ધર્મના સ્થાનમાં બિરાજમાન છે. ધર્મનો સાથ મળશે. આજ સુધી તમે જે ધર્મના કાર્ય કર્યા, સેવા કરી અથવા તો ગરીબોનું કલ્યાણ કર્યું છે, તો એનું ફળ હવે તમને રાહુ આપવા જઈ રહ્યા છે. ભાગ્યનો, નસીબનો સાથ મળશે. અનેક પ્રકારના તમારા કાર્ય થશે અને તમારા માટે પણ રાહુ મહારાજ સારું ફળ લઈને આવ્યા છે. કર્ક રાશિને આઠમા સ્થાનમાં રાહુ બિરાજમાન છે. તો આઠમું સ્થાન કેનું છે? ગુપ્ત વિદ્યા, ગુપ્ત ધન અને ગુપ્ત સમસ્યાનું રહેલું છે. તો આઠમા સ્થાનમાં જ્યારે રાહુ આવે ત્યારે અનેક પ્રકારે પીડા કરાવે, અનેક ઉપાધિઓ આવે, વિવિધ પ્રકારની સમસ્યા તમારા જીવનમાં આવશે. બધી સમસ્યામાંથી તમારે બહાર નીકળવાનું છે. ધૈર્ય રાખી, શાંતિ રાખી અને તમારે તમારું કાર્ય કરવાનું છે. સિંહ રાશિ માટે સાતમા ભુવનમાં રાહુ મહારાજ બિરાજમાન છે. સિંહ, કન્યા, તુલા, વૃશ્ચિક, ધન, મકર અને કુંભ, એટલે કે સાતમું સ્થાન. તો સાતમા સ્થાનમાં રાહુ અત્યંત સારું ફળ પણ નહીં આપે અને સાવ ખરાબ ફળ પણ નહીં આપે. મીડિયમ ફળ મળશે, જીવનસાથીનું સુખ મળશે. સગાઈમાં અડચણ એટલે કે સમસ્યાઓ આવતી હોય તો એ સમસ્યાઓ તમારી દૂર થશે. જીવનસાથીની ખોજમાં તમે હોવ તો એ તમને પ્રાપ્ત થશે. પછી તમારે ઈચ્છિત પાત્ર સાથે વિવાહ કહેતા લગ્ન કરવા હોય તો એમાં પણ તમને રાહુ મહારાજ સફળતા આપશે. ઉત્તમ લગ્ન જીવનનું સુખ મળશે અને પાર્ટનરશીપમાં જે તમારી શૈલી હોય, ટૂંકમાં તમે જે પાર્ટનરમાં બિઝનેસ કરતા હો તો એ બિઝનેસમાં તમને નહીવત એવી સફળતા મળશે. પાવરફુલ સફળતા નહીં મળે, પણ આમ જોઈએ તો એ સામેના જે તમારા પાર્ટનર છે એના રાહુ પાવરફુલ હોય તો તમને એમાં લાભ થશે. કન્યા રાશિનું જોઈએ તો છઠ્ઠા સ્થાનમાં રાહુ મહારાજ બિરાજમાન છે. છઠ્ઠો રાહુ શત્રુનો નાશ કરે, રોગનો નાશ કરે અને સમસ્યાનો નાશ કરે. તમારા શત્રુ ગમે એટલા પાવરફુલ હશે, તમારી પાસે એનું કંઈ આવશે જ નહીં. ટૂંકમાં તમે રોગ અને શત્રુ બંને ઉપર વિજય પ્રાપ્ત કરશો. છઠ્ઠો રાહુ છે એ ઉત્તમ સારામાં સારું ફળ કન્યા રાશિને આપશે. આમ તો ઘણી બધી પ્રકારે રાહુ સારો ફળ આપે, પણ રાજનીતિ આટી ઘૂંટી કે જે કાંઈ તમારે તમારું કાર્ય કરવાનું હોય એમાં તમારે બુદ્ધિથી જ કામ લેવાનું હોય તો એમાં રાહુ તમને સારી સફળતા આપશે અને તમારું કાર્ય સિદ્ધ થશે. તુલા રાશિને પાંચમા સ્થાનમાં બિરાજમાન છે. પાંચમું સ્થાન સંતાનનું છે, બુદ્ધિનું છે, જ્ઞાનનું છે, વિદ્યાભ્યાસનું છે અને પ્રેમ વિવાહ કે લગ્નનું રહેલું છે. તો આ બધાયમાં તમારે સાવચેતી રાખવાની છે. નહીવત એવી તમને સફળતા મળશે. મન તમારું અશાંત રહેશે અને મનના કારણે તમારા જીવનમાં ઘણી બધી સમસ્યા આવશે. જે શેર સટ્ટા માર્કેટનું તમે કરતા હો તો મન અશાંત રહેશે, એના કારણે તમને એમાં ધીરજ ગુમાવશો ને ધીરજના કારણે નુકસાની આવશે. સાવચેતી ટૂંકમાં તમારે રાખવાની છે. વૃશ્ચિક રાશિને ચોથા સ્થાનમાં રાહુ મહારાજ બિરાજમાન છે. ચોથું સ્થાન કેનું છે? માતા, જમીન, મકાન, વાહન, મિત્ર, આ બધાનું રહેલું છે. મનની શાંતિનું રહેલું છે. તો જમીન મકાનના લેવેચ કરતા હો, જમીનમાં રોકાણ કરવું હોય તો સાવચેતી રાખવાની છે. માતાની તબિયતનું ધ્યાન રાખવાનું છે. માતાની વિરુદ્ધમાં કે મિત્રો અંગત વ્યક્તિની વિરુદ્ધમાં જવાનું નથી, નહીં તો તમને એમાં નુકસાન થશે. કોઈ પણ ઉપર મિત્ર હોય કે પછી તમારા અંગત સગા સંબંધી હોય એની સાથે કોઈ વિશ્વાસ ખાસ કરી અને જ્યાં સુધી રાહુ છે ત્યાં સુધી કરવાનો નથી. આયા કરી અને તમારે એમાં તમારું કાર્ય ધીમે ધીમે આગળ વધારવાનું છે. ધન રાશિને તૃતીય ત્રીજા સ્થાનમાં રાહુ મહારાજ બિરાજમાન છે, એટલે ત્રીજું સ્થાન ભાઈ બહેનનું છે, પરાક્રમનું છે. ભાઈ બહેન સાથે મતભેદ હોય તો એ દૂર થાય એવું આમાં બતાવે છે. એ ઉપરાંત તમારું પરાક્રમ, તમારું ભાગ્ય, તમારા હિંમત અને તમારા સાહસથી આગળ વધશે અને ધન રાશિને પણ અત્યંત લાભ રાહુ મહારાજ કરાવશે. મકર રાશિને ધન સ્થાનમાં રાહુ મહારાજ બિરાજમાન છે. ધન આવશે, અઢળક સંપત્તિ આવશે, પણ તમારો વિચાર છે, તમારું મન છે એ ધન તમારે કઈ દિશામાંથી જોઈએ છે એ દિશા બાજુ અશાંત રહેશે. મન તમારું બેચેન રહેશે. મન રાહુ શાંત નહીં રહેવા દે, પણ આકસ્મિક ધન લાભ જરૂર થશે. વાણી તમારી કડવાહટ ભરી ન થાય તેનું ધ્યાન રાખવાનું છે. પરિવાર સાથે મતભેદ ન થાય તેનું મકર રાશિના વ્યક્તિએ ધ્યાન રાખવાનું છે. કુંભ રાશિને દેહ ભુવનમાં એટલે કે પોતાના જ સ્થાનમાં રાહુ મહારાજ બિરાજમાન છે, એટલે તમને શરીરનું સુખ મળશે. શરીરમાં કોઈ નાના મોટા રોગ હોય તો એ બધા દૂર થશે. માન, પદ, પ્રતિષ્ઠા, તમારો વ્યક્તિત્વ સમાજમાં સારા વ્યક્તિ તરીકે સ્થાપિત થશે. હવે છેલ્લી રાશિ મીન રાશિ, અને મીન રાશિને જે રાહુ મહારાજ બિરાજમાન છે એ 12મા સ્થાનમાં બિરાજમાન છે. તો 12મું સ્થાન કેનું છે? વ્યયનું છે, નુકસાનનું છે, નુકસાનીનું છે. આકસ્મિક તમારા જીવનમાં જે નુકસાની આવવાની હોય, આવક ઓછી જાવક વધારે, એવા યોગ રાહુ મહારાજ જાગૃત કરશે. કજિયા કંકાસ કરાવશે, સગા સંબંધીઓ સાથે વેર રખાવશે. એટલે મીન રાશિના વ્યક્તિને ખાસ કરીને આ સમય સાચવવા જેવો છે. સરેરાશ સામાન્ય રીતથી 18 મહિનાનો રાહુ હોય છે એક રાશિમાં, તો આ કુંભ રાશિમાં 18 મહિના સુધી રાહુ મહારાજ રહેવાના છે અને આ રાહુ મીન રાશિ માટે અશુભ કરતા રહેલો છે. તો હવે દર્શકશ્રીઓ, મિત્રો કે વડીલો, મેં તમને આજે માર્ગદર્શન આપ્યું છે એ માર્ગદર્શનમાં રાહુ મહારાજની કૃપા પ્રાપ્ત કરવા માટે રાહુની પંચાંગ શાંતિ કરો તો વધારે રિઝલ્ટ મળશે. રાહુની અનુકૂળ વસ્તુ છે એનું તમે દાન કરો અથવા તો મૃત્યુંજય મંત્રના જાપ કરો, મહાદેવની ઉપાસના કરો, એટલે દરેક ગ્રહો શાંત થાય છે, મહાદેવની પરમ કૃપાની પ્રાપ્તિ થાય છે. ઓમ ભ્રામ ભ્રીમ ભ્રોમ સ રાવે નમઃ આ મંત્રના કમસે કમ 18,000 જપ તમે કરશો તો તમારું કલ્યાણ થશે અને 100% આની જે આડઅસર છે એ આડઅસર ઓછી થશે અને તમારું જીવન ધન્ય બની જશે. નમસ્કાર, ધન્યવાદ.